આજનું બાઇબલ વચન ગીત સ્તોત્ર સંહિતામાંથી અધ્યાય એકસો કલમ ચાર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દહેના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારી એ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગો આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારી પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ અને હંમેશા બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભારી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારી એ સંભાળ સ્તુતિ પિતા અને અને પુત્ર પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આમેન તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભારી પ્રભુજી લેજે મારીએ સંભાળ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભારી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભારી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તરી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભારી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીયે સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનું કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ તારી પ્રજા પર પ્રસન્ન થઈને આવીશ એનો કરવાને ઉદ્ધાર ત્યારે મને સંભાળી પ્રભુજી લેજે મારીએ સંભાળ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન